Gujarat એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકી દ્વારા Vadodara શહેરના યુવા કાર્યકર્તાઓની નિમણૂક પ્રદેશ લેવલે કરવામાં આવી છે. પૂર્વ પ્રમુખ વ્રજ પટેલને ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે અને સુજાન લાડમેનને મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. સુજાન લાડમેનને પ્રદેશ મંત્રી તરીકે જ્યારે જવાબદારી સોંપવામાં આવી હોય ત્યારે તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. ફટાકડા ફોડી અને તેઓને વધાવવામાં પણ આવ્યા છે. આ નિમણૂકને પગલે Vadodara એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના મેઇન બિલ્ડિંગ ખાતે સ્વાગત કરવામાં આવ્યું છે. ફટાકડા ફોડી બંને વિદ્યાર્થી નેતાઓનું ઉલ્લાસભેર સ્વાગત કરાયું છે. વિદ્યાર્થીઓને હાર પહેરાવી તેઓને શુભકામના પણ પાઠવવામાં આવી છે. આ પ્રસંગે વિદ્યાર્થીઓમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે. પ્રદેશ કક્ષાએ Vadodara ના યુવા નેતાઓને મળેલી આ જવાબદારીને લઈને આનંદની લાગણી પણ વ્યક્ત કરવામાં આવી છે.
જી, આજરોજ મને અને સુઝાન લાડમેનને Gujarat પ્રદેશમાં અમને સ્થાન મળ્યું છે તે બદલ અમે Gujarat પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકી તેમજ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ એવા આઈજી બાપુનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. સાથે સાથે અમારા Vadodara એનએસયુઆઈના પ્રમુખ અમરભાઈ વાઘેલા, અમારા પૂર્વ જેટલા પણ વિદ્યાર્થી નેતાઓ છે તે સૌએ આજે ભેગા મળીને અમારું જે આ માન અને સન્માન વધાર્યું છે, ફરી એક વખત અમને સૌને સાથ સહકાર રાખ્યો છે. એ જ રીતે અમે ફરી એક વખત વિદ્યાર્થીઓને વિશ્વાસ અપાવવા માંગીએ છીએ કે જે રીતે અમે વિદ્યાર્થીઓનું એનએસયુઆઈ કામ કરતું આવ્યું છે, એવી જ રીતે ફરી વખત અડીખમ રીતે એનએસયુઆઈનું એનએસયુઆઈ એ વિદ્યાર્થીઓનું કામ કરશે.
એનએસયુઆઈ Vadodara માં એક એવું સંગઠન છે કે જે વિદ્યાર્થીઓ માટે રાત દિવસ વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને મેનેજમેન્ટ સામે લડતું હોય છે. અને વ્રજ પટેલની વાત કરીએ અને સુઝાનની વાત કરીએ, તે વર્ષોથી એનએસયુઆઈ સંગઠનમાં છે અને આ જ યુનિવર્સિટીમાં ઘણા એવા ઇલેક્શનો અહીંયાથી જીત્યા છે અને વિદ્યાર્થીઓના સમક્ષ ઊભા રહીને તેમની કામગીરી કરી છે. અને પ્રદેશના જે નેતાશ્રીઓ છે તેમને ધ્યાનમાં એમની કામગીરી બદલ તેમને નવી જવાબદારી સોંપવામાં આવી છે, જેથી કરીને Gujarat માં એમએસ યુનિવર્સિટી ખાતે, Vadodara ખાતે એનએસયુઆઈ વધારેમાં વધારે મજબૂત થઈ શકે અને વિદ્યાર્થીઓના જે બી પ્રશ્નો હોય તે સારી રીતે મેનેજમેન્ટ સામે લડીને તેમનો ઉકેલ લાવી શકે, તેના તેને ધ્યાનમાં રાખીને આજ રોજ સુજાન લાડમેન અને વ્રજ પટેલને આજે જવાબદારી પ્રદેશના ધોરણ એનએસયુઆઈથી સોંપવામાં આવી છે. તે બદલ આજ રોજ મેઇન બિલ્ડિંગ ખાતે એમએસ યુનિવર્સિટીને તેમનું સ્વાગત કર્યું છે અને આગળ એનએસયુઆઈને વધારેમાં વધારે Vadodara શહેરમાં મજબૂત કરીશું તેની તેઓએ બાહેધરી આપી છે.
જે રીતે પ્રદેશ એનએસયુઆઈ દ્વારા મને એક સારો હોદ્દો આપવામાં આવ્યો છે, મને અને મારા સાથી મિત્ર વ્રજભાઈ પટેલને, તો પ્રદેશમાં અમે કાર્યકારી પ્રમુખ આઈજી બાપુનું અભિનંદન આભાર માનીએ છીએ અને સાથે સાથે એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે સમગ્ર Vadodara શહેરની ટીમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે આજે એમણે અમારું સન્માન કર્યું અને આવનારા દિવસોમાં Vadodara શહેરમાં એનએસયુઆઈને મજબૂત કરીશું અને સાથે સાથે પ્રદેશમાં, Gujarat રાજ્યમાં જે પણ વિદ્યાર્થીઓને લગતા કાર્ય છે એમાં અમે લડત આપીશું અને એનએસયુઆઈને સંગઠનમાં વિદ્યાર્થીઓને જોડવા માંગીશું.